સુરતમાં Young Gujarat for New India દ્વારા દિગ્વિજય દિવસ નિમિત્તે યુવા સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્રીય આરોગ્ય અને ફર્ટિલાઇઝર મંત્રી મનસુખ માંડવિયા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ બાદ તેમણે નેનો યુરિયા ખાતરને લઈ મહત્વનું નિવેદન આપ્યું હતું.
દિગ્વિજય દિવસ એટલે શિકાગો ધર્મ મહાસભામાં વિશ્વ ચેતનાને જગાડતું સ્વામી વિવેકાનંદ દ્વારા થયેલું ઐતિહાસિક ઉદ્બોધન. આ દિવસે વિશ્વમાં ભારતનો ડંકો વાગ્યો હતો. સ્વામી વિવેકાનંદનું સમગ્ર જીવનને સંદેશ યુવાનો માટે આદર્શ છે, માટે એમની જન્મજયંતિ પર રાષ્ટ્રીય યુવા દિવસ ઉજવવામાં આવે છે. એ જ રીતે 11મી સપ્ટેમ્બરને દિગ્વિજય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે સુરતમાં દિગ્વિજય દિવસની ઉજવણી માટે Young Gujarat for New India દ્વારા યુવા સંવાદ કાર્યક્રમનું આયોજન કતારગામ આંબા તલાવડી ખાતેના સમસ્ત પાટીદાર સમાધિ વાડી ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટરોની સાથે મોટી સંખ્યામાં વ્યાપાર ઉદ્યોગ સાથે સંકળાયેલા બિઝનેસમેનો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે કેન્દ્રીય આરોગ્ય અને ફર્ટિલાઇઝર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તેમના દ્વારા યુવા ઉદ્યોગ સાહસિકોને માર્ગદર્શનની સાથે યુવા સંવાદ કરવામાં આવ્યો હતો. કેન્દ્રીય આરોગ્ય અને ફર્ટિલાઇઝર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાનો યુવા સંવાદ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ નેનો યુરિયા ખાતર બાબતે તેમણે એક મહત્વનું નિવેદન આપ્યું હતું. મનસુખ માંડવિયાએ જણાવ્યું હતું કે યુરિયા ખાતરની શરૂઆત ભારતમાંથી થઈ છે અને આજે દુનિયામાં આની ડિમાન્ડ કરી રહ્યું છે. આ એક ભારતની સિદ્ધિ છે. આજે દેશ રિસર્ચ એન્ડ ઇનોવેશનની અંદર આગળ વધી રહ્યું છે. તે ગુજરાતમાં સૌપ્રથમ નેનો યુરિયાનો પ્લાન્ટ લગાવાયો છે, જે ફર્ટિલાઇઝર સેક્ટરમાં રિવોલ્યુશન રિસર્ચ સેન્ટર છે અને આપણા દેશના વૈજ્ઞાનિકોને નેનો યુરિયાનું રિસર્ચ કર્યું છે. આજે આપણા દેશના કિસાનો નેનો યુરિયાને ઝડપથી સ્વીકાર કરી રહ્યા છે. દેશના કિસાનોને એક બેગ યુરિયા બરોબર 500 એમએસ બોટલ બરોબર થાય છે. એક બેગ યુરિયાથી જેટલો ફાયદો થાય છે તેટલો એક બોટલ અને નેનો યુરિયાથી થશે.
ઇજ્જત ભરી છે દુનિયાની અંદર. આમાંથી ઘણા લોકોને દેશ દુનિયાનો પ્રવાસ કરવાનો થતો હશે. હું છેલ્લા 3 વર્ષથી વર્લ્ડ ઇકોનોમિક ફોરમની અંદર ભારતના ડેલિગેશનને હેડ કરું છું. વર્લ્ડ ઇકોનોમિક ફોરમ દાવોસની અંદર વિશ્વના ઇન્ટેલેક્ચ્યુઅલ પર્સન ત્યાં હોય એક સપ્તાહ માટે, આખી દુનિયાના ઇન્ડસ્ટ્રીઝ પ્લેયર, બધા જ મુખ્ય ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ, ઇન્ટરનેશનલ કંપનીઓના હેડ બધા કમ્પલસરી હોય, કન્ટ્રી હેડ યા તો વિશ્વના દેશોના પ્રતિનિધિઓ હોય ત્યાં અવશ્ય હોય. દોસ્તો, આ વખતે મેં 32 મીટિંગ એટેન્ડ કરી. 32 મેં બિલ ગેટ્સ સાથે મારી એક મીટિંગ હતી. દોસ્તો, ત્યારે આપણને ગૌરવ થઈ, મને મળ્યા તો પહેલી વાત એમને મને મળતાની સાથે હાથ મિલાવીને, "Congratulations India, you manage to Covid and excellent vaccination drive."
એમણે કહ્યું કે તમે બેસ્ટ કોવિડ મેનેજમેન્ટ કર્યું, તમે વિશ્વની અંદર બેસ્ટ વેક્સિનેશન ડ્રાઈવ ચલાવી, અભિનંદન ઇન્ડિયા. જે કોઈ કન્ટ્રીના હેડ મને મળતા હતા, કોઈ કન્ટ્રીના મિનિસ્ટર મને મળતા હતા, યા તો કોઈ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ સાથે મારી મિટિંગ થતી હતી, તો પહેલા દેશના કોવિડ મેનેજમેન્ટ અને વેક્સિનેશન અને દુનિયાને કરેલી સહાય એની વાતથી આપણી મિટિંગ ચાલુ થતી હતી.
કતારગામ ખાતે કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાની ઉપસ્થિતિમાં યોજાયેલા યુવા સંવાદ કાર્યક્રમમાં અનેક મહાનુભાવો રહેવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.